વડોદરાના ખોડિયાર નગરમાં જૂના મકાનની દિવાલ ધરાશાયી, કાર અને ત્રણ બાઇકને નુકસાન, કોઈ જાનહાનિ નહીં. વડોદરા શહેરમાં ખોડિયારનગર ચાર રસ્તા પાસે આવેલ એક જૂના અને લાંબા સમયથી બંધ પડેલા મકાનની દિવાલનો ભાગ અચાનક ધરાશય થયો. ઘટનાના સમયે રસ્તા પર એક કાર અને ત્રણ બાઇક પાર્ક થયેલી હતી, જે કાટમાળમાં દબાઈ ગઈ. સદનસીબે આ દુર્ઘટનામાં કોઈ વ્યક્તિને ઈજા કે જાનહાનિ થઈ નથી, જે મોટી રાહતની વાત છે. સ્થાનિક રહીશો અને દુકાનદારોમાં ઘટના બાદ થોડીક દોડધામ મચી ગઈ હતી. આ પ્રકારની ઘટનાઓ વડોદરા શહેરમાં વારંવાર બને છે, ખાસ કરીને જૂના અને જર્જરિત મકાનોના સંદર્ભે. અગાઉ પણ શહેરના નરસિંહજી પોળ અને ક્ષમતા વિસ્તારમાં આવું જ દુર્ઘટનાનું દ્રશ્ય જોવા મળ્યું હતું, જ્યાં મકાન ધરાશાયી થતા વાહનોને નુકસાન થયું હતું અને લોકોના જીવને પણ જોખમ ઊભું થયું હતું. શહેરમાં આવા જૂના મકાનોની સંખ્યા વધુ હોવાથી સ્થાનિક તંત્રએ સમયસર કાર્યવાહી કરવાની જરૂર છે. પ્રશાસને જર્જરિત મકાનોની ઓળખ કરી સમયસર નોટિસ આપવી જોઈએ અને જરૂરી હોય ત્યાં લોકોનું સ્થળાંતર કરવું જોઈએ. આવી ઘટનાઓમાં મોટાભાગે વાહનોને નુકસાન થાય છે, પરંતુ જો રસ્તા પર લોકો હાજર હોય તો મોટી જાનહાનિ પણ થઈ શકે છે. ફાયર બ્રિગેડ અને પોલીસના તાત્કાલિક પ્રતિસાદને કારણે વધુ નુકસાન ટળી ગયું છે. આ ઘટના ફરી એકવાર શહેરના જૂના અને ખાલી પડેલા મકાનોના જોખમને પ્રકાશિત કરે છે. સ્થાનિકો અને તંત્ર માટે ચેતવણીરૂપ છે કે આવા મકાનોની તાત્કાલિક તપાસ અને યોગ્ય કાર્યવાહી કરવી જરૂરી છે, જેથી આવનાર સમયમાં માનવ જીવન અને માલમત્તાની સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય.